સુરતમાં સચિન પોલીસે ગાંજાના જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે એક ઈસમને ઝડપી પાડી બાણું પોઈન્ટ બસો એસી રૂપિયાની કિંમતનો સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે એક ઈસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરત શહેરમાં સચિન જીઆઈડીસી પોલીસની ટીમે સચિન વાંજ બ્રિજ પાસે આવેલા આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ ઉપર આવેલી ટપરીમાં રેડ કરી હતી જ્યાંથી પોલીસે શિવકાંત ઉર્ફે શિવચંદ્રભાણ કુશવાહાને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બોતેર હજાર બસો એંશી રૂપિયાની કિંમતનો સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો એક મોબાઈલ ફોન મળીને કુલ સિત્યોતેર હજાર બસો એંશી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તેમજ આ ઘટનામાં બોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે આ મામલે સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ પણ ધરી હતી સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાજાનો કેસ દાખલ થયેલો છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં કર્મચારીની સ્પેસિફિક બાતમી મળેલી હતી ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોના બોલાવવામાં આવ્યા બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમી વાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમી જણાવેલો જે ઇસમ જે તે જગ્યાએ પૂછપરછ કરી એની જે ટપરી હતી ટપરીમાં ઝડપી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં જે વનસ્પતિજન્ય પદાર્થ જે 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 છે છે એ ગાંજો મળી આવેલો તો આધારે આ આ ગુનો થયેલો ગુનામાં આરોપી જે છે જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રપાણ કુશવાહા એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગામમાં રહે છે કમલા ચોકની પાસે ગણેશનગર અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી અને પોસ્ટ માઉગંજ એટલે કે મૂળ વતની છે છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો છૂટક વેચાણનો વેપાર કરતો હતો આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે મોન્ટુ નામનો किस्म કે જેનું પૂરું નામ અને સરનામું જણાઈ આવેલ નથી પણ એ મોન્ટુ અશ્વિન એમની નજર અશ્વિનીકુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ અણી આવેલો નથી પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ